કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા કચ્છના પ્રમુખ શ્રી અરવિંદ જોશી દ્વારા સર્વે દેશવાસીઓને દિવાળી તેમજ નૂતન વર્ષની શુભકામનાઓ આપી.
શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા કચ્છ, અરવિંદ જોશી. આ દર્શક મિત્રોને દિવાળીની શુભેચ્છા, નવા વર્ષની સાલ મુબારક. આપ સર્વે સુખી રહો. કચ્છ અને દેશવાસીઓને અમારી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ વતી ખૂબ ખૂબ શુભેચ્છા અને આપ સર્વેને કરજ, મરજ અને ગરજથી મા આશાપુરા પર રાખે એવી મા આશાપુરા પાસે નવા વર્ષની શુભેચ્છા અને માતાજી પાસે પ્રાર્થના. આ અમારી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ 27 વર્ષ પૂર્ણ કરી રહી છે, ત્યારે સર્વે દાતાઓને ખૂબ ખૂબ ધન્યવાદ નવા વર્ષના. અને અમારી સમગ્ર ટીમ, સમગ્ર કચ્છવાસીઓ, દરેક તાલુકામાં જે સમર્પિત કાર્યકરો છે એમને પણ નવા વર્ષની શુભેચ્છા. જય માતાજી, જય હિન્દ, જય ભારત.